હારું ગોમમાં તો તારું 12-1 વાગી જાય, દારો હારો કેટલા આવી ગયો છે. એક તો વાગ્યો છે હારું. મકઈ એ હારી થશે. મકઈ તો પેલા થારી જેણી જેણી હતી તાન તો હારી નથી દેખાય, પણ હારી જબર થઈ છે મકઈ. એ ગોમમાં જો તો તે હારું ચૂંટણીમાં ફોર્મ ભરાવું છે, તે કીધું વિચારું તો હારું ચૂંટણીમાં ફોર્મ ભરાવું, ગોમમાં આપણને ચાર જણા મને ઓળખતા નહીં કોઈ. અરે વોટ કોણ આલશે મને? ના ના, પણ હારું એકદમ ભરાઈ તો દેવી જ છે. આઈ તો ને આખા ગોમ પર રાજ કરવું છે મારે, વિચાર તો છે. પણ આટલો દી આવ્યો છે એટલે મારે હાડું ને ઘેર જતા હું. એટલે શાના કીધું કે હાડું આવતા નહીં, આવતા નહીં, આવતા નહીં, લાવજે આ તો હાડુના ઘેર ઓટો મારતા હું. એટલે જતા હું તેમ થઈ નેકળું એ બી તો વાગી ગયો છે હારું. હા, એ તો શું શીખર હાડું એ ઘેર શું ના હા જવા ઊંઘ્યા છે હાડું. અરે હાડું, અરે ઉઠો તો ખરા.
આવો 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 હાડું, આવો આવો આવો.
હા બોલો.
શેમ આ બાજ ભૂલા પડ્યા છો યાર?
હારું ગોમમાં છે તો હાડું આ ચૂંટણી નહીં તે કીધું ફોરમ બોરમ ભરાવું હતું એટલે ચૂંટણીમાં ઊભું રહેવું હતું એટલે ગોમમાં ગયો તો હું.
હા, હોવ, એવું છે?
ઓહો, પાછું કીધું લાય મારે હાડું ઘેર ગયો નહીં તો ભેગું થતા આવ્યો.
એવું હતું એમ?
ઓહો ઓહો, ગોમમાં ગયો તો.
ગામમાં જરા બરોબર. તે પાણી પાણી પીવું છે?
ચૂંટણી પાણી ભરતા હતા ખેતરમાંથી આવ્યો, જોવા ગયો તો ગોમમાંથી પછી આમ આવ્યો ઓટો મારી.
હા, તમે ભરતાવજો જજો, ભરતાવો કે જોડો.
હાટું તમારે ઘેર હું આવ્યો છું,
હવે મને હું અસમ પેલી રે થઈ સાચે.
તમે તો ભલા માણસ સેવા છો.
ઓ અસમ ભરતા બળે છે એટલે. ભરતાવજો જો હડો, મોડું થાય ખોટું.
ખરા તરકાથી હાડું હું હેડી છે આટલા તમારા પહાડ ભેગો થા તમને આવે તમે કહો છો કે પોણી ભરતા હતું.
ભરતાવજો જો, મોઢું બુઢું મું ધોવું તે પણ પાણી તો નહીં હોય. જો જો હોય છે થોડું એક ભરતાવજો, હું એ પીવું જો.
એટલે આ તો હાડું શું છે
ભરતાવો જો.
હારું એડો હું ભરતા બે હાડું તો હાર ભરતા હાડો હાડું.
હા, એટલે તમે ભરતાવું હું.
ઓ ટાઈમ થઈ ગયો છે. હવે હાડુની થોડું બેહીને પછી નેકરવું પડશે, મારે ઘેરે જવું પડશે. ઘેરે મારે થોડું કોમ છે. ગોમમાં જોતો હતી મને એમાં 2 વાગી ગયા છે, હવે 3 વાગે નેકરવું પડશે મારે.
લ્યો હાટું થોડું વધારજો માં ઓલે પાછા.
તારા હાડું સટકી ગયું છે કુ આજે? પોણી આટલું લઈને આવશો કે મારા ઓલે વધારજો. આટલું પોણી લઈને આવશો તમે તો?
પીવો કે યાર, પાણી નહીં મારે, થોડું વધારજો.
પોણી નહીં, આ બોર ઘરનો બનાવ્યો છે ભલા આદમી, તમે કે પોણી નહીં
એ તો લાઈટ જતી રહી છે, લાઈટ જતી રહી, ડોશીએ નહીં જતી રહી પિયર.
તો લાઈટ છે લાગે આવે તમારે?
એ લાઈટ તો જતી રહી, કોમ હમણાંથી કર્યું કાઠું પડે છે એટલે.
પોણી પીવાનું છે તમારે? પોણી ભરી દેતા હોય ટાઈમે.
જોવો તો છે, પણ આટલું થોડું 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 પીવું એટલે ચાલે. મને થોડું આલજો.
હવે આટલામાં જે આટલું પોણી છે તો મને કેટલું પોણી આલું કે?
એ તો આલજો કે થોડું
આ પોણી જ મારે પી જવા જોશે બધું.
થોડું વધારજો,
પોણી નહીં વધારે આલું.
વધારો કે યાર પીવા દો કોક.
લ્યો ભરતા
પી જા.
અય અરે આટલું પાણી ઓછું ના કહેવાય,
આટલું પોણી તમે લાવ્યા છો, મારે તો ઘેર તો લોટો ભરીને પોણી પીવા જોવે છે હાઢું.
એક સરૂરી પાણી કહેવાય, એક સરૂરી.
આ એક આટલું પોણી લઈને આવે
હાલ લ્યો તાર ભરતા આવજો. જો મારે પીવું જો થોડું એક જ લાવજો પા, નહીં વધારે નહીં.
હાડું તો શરમનો દુરુપયોગ કરે એટલે એવું કરવાના હાડું તો. હારું હેડા હવે ભલ્યા દેજે હાડું ને.
ભરતા આવજો. કેટલા રહ્યા છે કરે તો લાયા?
લ્યો હાડું પીવો. આટલું પોણી લવાય?
આટલું બધું નતું લાવવાનું. ઓહો, મારા ખૂટી પડશે. આટલું પાણી લવાય?
એટલે હાડું પોણીમાં શું ખૂટી પડશે?
આટલું બધું ના લવાય યાર, થોડું એક ગુંડરો હોય
તો પોતાનો બોર બનાવે છે ના તો બહુ કંજૂસી કરે છે હાડું તો.
ઢોળાઈ ના જાય. બોલો તાન, ચૂંટણીમાં ઉભું રહેવું હતું તમારે?
ચૂંટણીમાં ઉભો રહેવું એટલે ગોમમાં જોતો કીધું ચૂંટણીમાં ઉભો રહું તે ઓટો મારી આવું જોતા આવું, કીધું શું છે.
હા હા હા, ના ના ના, સારું ઉભા રહો.
એટલે હાડું એમાં શું છે, આપણને કોઈ ગોમમાં ઓળખતા ના હોય બરોબર, બે ત્રણ જણા ઓળખતા હોય, એમાં ચૂંટણીમાં પાછા ઉભા રહીએ તો આપણે તો વોટે કોણ હાલે?
હમ એ વાત સાચી, એ વાત સાચી. પાછી તમે ગામમાં પાછું કોઈ ના ઓળખે, હજી મારા જેવા હોય પાછા ઓળખું પાછા. અમારા ગામમાં મારી બહુ ક્રેડિટ પાછી.
હાલ આમાં તો બે ત્રણ ચાર છોકરો ઓળખતો હોય ને એ બાકી ગામમાં અમારે કોઈ ઓળખાણ ના, પાછા ઉભા રહીએ ને પાછી ઇજ્જત ના કોકરા થાય.
મને કહેવા આવ્યા હતા ગામવાળા કે તમે ઉભા રહો.
હા
મેં કીધું ના ના, મારે તો નહીં ઊભું રહેવું.
તો ઉભું રહેવું હોય તો કાઢું
ના ના, તમે ઉભા રહેજો, બરોબર છે તમારે. તાન ચા પી હો.
ચા પીલી હેડો તને લેતા આવો. મેં કહો
આ તને જજો, મેકજો તને. જો ઉભા થો, મેકો.
સમાટું મારે હારી ઘેર નહીં
ના હા, તમારે આ તો સાનો જો સી કન પિયર જતો રહ્યો.
તો મને તું તમારા મારા હારીને કોઈ તમારા હારીને કોઈ કીધું જ નહીં.
એ તો પછી ના કીધું તો હું એ શું કરું? એ તો સાનો જો, હું તો એકલો છું.
હારું હેડો આડું હું ચા મેકતા આવું તે બધું ચા ને બધું ચો કરીશ બધું.
અંદર પાટિયું મારેલું છે ને, ઈકન ઉપર પડ્યા ડબ્બા. મેકો હો, હાલ મેકો મેકો.
હારું હેડો ચા તો હું અત્યારે મેકતા આવું બરોબર. તમે બેહો.
સેવા નવા નવા થઈને આવ્યા છે પાછા સરપંચ બનવાની છે અને અમે હોય જોવો કે જૂનો ચટ્ટાક લુગડો પહેરે નવા થયા.
અલે હાડું ચાનો ડબ્બો શો છે?
આય પડ્યો ઈકણ અંદર, ઈકણ પડ્યો.
આખી જગ્યાએ મેકતા ને આ મારા હારીને મોકલી દીધો હશે તે. અચ્છા જડતું જ નહીં મને તો શું કરવાના બધું.
આ તો હાટું નવા થઈને આયા પણ કોમ કરમ દમ કાઢી નાખો છે. હા આજનું અરે અંદર હ કેટલી હ.
અલે હાડું કેટલી જો પડી રે?
આજ તો શાંતિ મળે, કાલનું તો જોયું જ. આ કોઈ મેકતા આવડતું નહીં તાણ શું કરો? એ તો મેકસી બે જણા પીવું, મારે પીવો તો પણ મેકતો નહીં આવડતું. કશો વાંધો નહીં, આમ મેકીને લાવશી કા. અલે આડું છે એટલી વાર
હાડું તૈયાર થઈ ગયું. આયો આયો આયો
લાવો કે તાને જલ્દી યાર.
લ્યો હાડું.
શું ચાલે છે તારું?
અમાર ઠીકા ઠીકા જ છે.
એવું?
આવ બસ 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 બસ, મેકી દો મેકી દો મેકી દો મેકી દો. લો.
લે
હા, સાયા ઢોળાયો ધોચા ઉપર તો યાર હાડું સેવા છો યાર.
આ તો હાટું છે આવું કરે છે. લે
એ તો 10 દાડા નાયો નહીં ને તો તે શા ઢોળાય પાછો ગોળ ગોળ સીડ્યો સીડ્યો થઈ ગયો હું તો પછી.
આ મારું બેટું મને ચા મેકાયો છે ને ચા રેવા દેતા નહીં.
એ તો પીવો કે
હાડું એ ખોરીલો થઈ ગયો સર. આવી મહેમાન ગતિ ના જવાય છે હવે.
શેમાં આવું મેઠું નાખી શકું તો શેમાં આવો મેલો ચા?
હાડું ચા પીને હવે ખોરો કાઢો છો.
આ ઢોળ દીધો યાર, મેઠા મેઠું નાખી શકું તો શીખર શાક બનાવતા સામેલ કરા.
હારો હાડું ખોરીલો થઈ ગયો છે.
મારે તો લુકડા નાવા નતું મારા યાર, મારે નાવા નહીં, બાધા લીધેલી છે.
શાની બાધા લીધી?
ઓવે 2 મહિના નાવા નહીં.
ખોરો કરો છો હાડું તમે તો.
આ જોજો, આ ધોતી બગાડી જો.
ચા તમે આ છોકરા જેવું કરો છો તમે તો.
આ શું કરવાનું મારા નાવા નહીં.
આટલા ઉંમર થઈ તો એ જોજે આ છોકરા જેવા રે.
આ ઊંઝો ઊંઝો આવા સીડીઓ સરસી તું કર્યો હું નાવા નહીં, કાઢવાનું નહીં લુગડો આ રહ્યો.
ધોઈ કાઢો તો આમાં તો 12 મહિના
12 મહિનો નહીં, 2 મહિનોની જ છે.
તાણ 2 મહિનાની વિશે બાધા રાખી. તમારું દુઃખ પર હશે તો એ બાધા રાખી.
તો ભુવાએ કીધું છે કે નાવાનું નહીં 2 મહિના.
ઓહો, એવો શું બુઓ મળે તમારે વળી 2 મહિનાની બાધા આલી છે?
લુગડો નહીં બદલવાનો, લુગડો નહીં બદલવાનો.
એવી બાધા આલી છે?
તાણ એ તો સબાર નો છે.
શોનો છે એવો બુઓ વળી?
તમારે લેવી છે બાધા?
એટલે હા ના મારે તો નહીં જોતી, તમે રાખી જ બરોબર છે.
હા, મારે તો કમ્પ્લીટ હેડ છે તો.
સારું કહેવાય. એટલે આ બાધા આલી છે દેખાઈ આલે છે કમ્પ્લીટ.
હા, તાણ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ જોરદાર છે.
કે એ બુવો શું હશે એ દેખાઈ આલે છે. સારું જ હશે, સારું જ હશે.
તાણ હાટું ચા તો પી લીધો છે.
હા,
તને વાહન ધોતા આવો જો,
હું વાત કરો છો આટું?
ધોતા આવો કે યાર મારે કોણ ધો તો કે જો હવે આપણે બે જ પીધો છે, ટંકા નહીં પીધો છે.
એટલે મારા ઘેર કદી રકે બી ધોઈ નહીં આડું, અને તમે મને રકે બી ધોવા ગયો છો.
આપણે બે જણ મેલ્યો આ છે, પીધો આ છે.
એટલે તમે મારા ઘેર આવ્યો છો કે હું તમારા ઘેર આવ્યો છું?
અલ્યા એવું ના હોય હાટું યાર. લ્યો જજો, લ્યો પાણી આવી થોડી એક જ છે, લ્યો લ્યો.
શરમમાં હાડું મેં ચા મેક્યો, હવે તમે મને ડાયરેક્ટ રકે બી ધોવા ગયો છો.
એ તો આપણે બે જ પીધો છે કે લ્યો પકડો જજો, ધોતા આવો જો.
થોડું તો શરમ.
કેટલી તો પછી ધોઈશું તો મેરા આવશે.
એટલે હરેડો હું ધોતા વેડો.
હા, ધોતા આવો જો.
હારું મહેમાન ગતિ આવી તો ના હોય. હારું આ તો કાઠું કર્યું બહુ. આ મારો બેટો હાટું શું સારું. આમાં જરા હાલવા પડી મારા હારી. તારો હાટું ના ઘેર હું તો ઓટો મારવા ગયો તો હું તો વાહણ ધોવરાયો. સમાચાર મારા હારીને પોકારવા પડશે મારે તો. ધોઈ કાઢવા દેજે. સમાચાર તો હાલવા જ પડશે મારા હારી. મારા હારીને સમાચાર પોકારવા પડશે કે તમારા ઘેર આમ તો જો તારો હાટું ને મને તો વાહણ ધોવડાય. બોલો શું કરવું? એટલે હવે લુકડો કેટલો પરાયો આ હાટું તો હું તારો કોમચોર છે. આ કેટલો ઢગલો કરીને પરી મેલ્યો છે અને આમાં પાછો ઉપરનું મને ધોવા મોકલ્યો છે.
આ હારી લઈ આવતા લુગડો બુગડો પરી હું કરવા ઈકણ બે હારી રાખ્યો છે.
હા, કાંઈ ના આવ્યો. કોણ એકલું બાકી છે એ પતે દેવરાવું. ચકાચક ધોયો તો શું કાઢું?
અલે હો હાટું લ્યો, આ કાપી દેતા હતા કરસમ વરસાદ જો.
લાવ તાન તો કાપી દો તે તય કાપી દેજો પછી. આજનો દાડો રો એવું હતું
એટલે તમે રહ્યો છો વાયકણ કે હું રહું છું?
તય રહો કે આજનો દાડો એમ.
તમારે તો એક દાડો મહેમાન ગતિ કલાક માટે આવ્યો, હું તો કેટલું કામ કરાંગ કરો છો તઈ.
હા, તાન જજો તાન લ્યો. પેલું બાકી છે ને તે સોન પર આવજો જો.
એટલે હું વાત કરો છો આટું
અરે થોડે તો બાકી છે યાર. આ તમારી આવ્યો તો હું કર્યો.
તે મારા દોખથી પરી મેલ્યું છે.
તારે ભરતાવજો જજો મને.
મારા તો જો મારે તમારે હારી છે, મારો છોકરો છે, છોકરાની વહુ છે.
હા, એ વાત સાચી છે, પણ મારે કોઈને તે જજો ખાલી ભરતાવજો બે ત્રણ પોલા જો.
તમારે હારીનું કામ બે હારી રાખે છે કણ?
એ તો આવવાની છે પમદાર, પમદાર આવવાની છે.
આપણે પથરા જોતી કણ ઢગલો લુગડો નો પડી રહ્યો છે, કણ પેવાને સાર નાખતા નહીં, સોણ પડી રહ્યું છે.
એ તો ભરતાવજો, જો ભરતાવજો તઈ.
આ બે છે થઈ જઈ તમારે.
એ તો તમારા માટે જ મેલી છે. હવે જો ભરતાવજો જો.
ના આડું
ઊભા થજો તો
મારા હારું હોય તે હવે સટકવું પડશે.
ઊભા થો.
હારું હાડું કોક બોનું કાઢીને સટકવું પડશે, ને કાં હારું હાડું હાલ તકે બે દોવરાઈ હવે સોણ ભરવાનું કે છે ને, હવે કોક કરીને બોનું કાઢવું પડશે, મારા સટકવું પડશે હોયથી.
જો હાડું તમે ભરતાવો જો હાડો. હું એ સાફ થઈ જવું હો.
હારું હેડો, પણ જો આડું તમને કહું, આ સોણ તો ભરું છું પણ બીજું કોમ ના બતાવતા ને હું જતો રહ્યો ઘેર જવાનો છું.
હા હાર જો ભરવા તો જો, ભરવા તો હું સાફ થઈ જાઉં,
તો મહેમાન ગતિ આ છે સોણ ભરાવશે કેવા માણસો મારા હાડું તો આ
સાફ થઈ જાઉં. આ 2 મહિનાથી ના આવ્યો નહીં તો આ લાવ્યો સ્પેશિયલ. હા.
હારો હાડું ને પાવરો કમ્પ્લીટ મેલ્યો છે, આ ટોકર કમ્પ્લીટ મેલ્યું છે. હારું સાર નાખી પૂરા નાખ્યા છે તો હારો હાડું આ બકે બકે મને કોમ તો નહીં કરાવતો હારું. હારું એવું જ લાગે છે. મારે હારી તો હોય છે નહીં તો આ પૂરા નાખ્યા કે ને બેહોના? આ બેહો તો કેટલી બધી ભેગી કરી છે, ગાયો ને બેહો ને. અને હાડું કે છે મને ઓમ ને ત્યોમ ને બકાઈ બકાઈ કોમ જ કરાવવા લાગે છે. બોલો હારું ચશ્માને શું કરવા દે એમ મને તો હારી માટીએ દેખાય છે અને કોઈલું દેખાય સારું. હા ફરી કાઢવા દેજે મને તો. હવેથી છૂટી જવું પડશે મારે, જતું જ જવું પડશે. હવે બકાઈ કોક બોનું કાઢીને કરવું પડશે હવેથી, ને કા આઢું છે ને હજી કાંટા તો સાર વાઢવા મોકલે ને એવું માણસ છે, બનાય બનાય કરશે મને. હારું મારી ઘેર જિંદગીમાં કદી આ એ કોમ કર્યો ને ના વૈકણ આવીને મારે હાડું તો બકાઈ બકાઈ મને કોમ કરાવડાવશે.
આ સોણાએ કેટલું છે?
એ તમે મહેમાન છે સોન ભરો છો?
અલે મહેમાન, આ નહીં પેલા મારા હાઢું.
રમભાઈ.
ઓવર તે હું તો ગોમમાં જોતો, પછી કીધું લાય મારા હાઢું ઘેર જતા આવું.
હા,
તાઈવાન ઘેર આવ્યો તે મને તો ચાય જાતે મિલાવરાયો, પહાણે મને ધોવરાવરાયો.
ના,
આ નજીક પેલું સોણ ભરી આવજો, મને સોણ ભરવા મોકલ્યો છે મારા હાઢુને.
એ તમે કેમ સોન ભરો છો? તમારે હાથી રાખ્યું છે
હા, હું ભૂલથી હોય આવી ગયો.
કેમ?
હું કીધું મારા હાઢું ભેગો થતા હું, પણ આ હાઢુના ઘેર આવ્યો તો હાઢુને તો આ જો કે આ મારું બધું કોમ કરાવે. મારા ઘેર કદી મેં લોટો ભર્યો નહીં રાતે.
તે મારે ડોશી નહીં?
ડોશી સહી મારા હારી સીધી રિહાઈને જતી રહી છે તાણે ત્યાં મને તો આ સોણ ભરવા મોકલ્યો છે.
હા, મેં તો કીધું ત્યાં તમારે હાથી રાખ્યું છે.
ના ના, હું તારે એક દારૂ મહેમાન ગતિ આવ્યો છું ખાલી.
હમ.
ઓવર
હા,
હારો હાડું એ કોક હારું બોનું બને ને કરવું પડશે હોયથી.
મહેમાન, હું ક્યાં આવું?
હોય કેવું નહીં.
એ તો કેવું પડે, તમે કોમ કરાવું.
આ સેવા હું ગયા છું જોવા તો ખરા.
હા, હાઢું આયા. આવો, બેહો બેહો ગજુભાઈ.
આ મહેમાનને કેમ કોમ કરાવો છો?
તો કોમ તો હમણાં થોડું કાઠું હતું કે એટલે કોમ કરાય તું.
હા, એ તમારે ડોશી તો લઈ આવો.
ડોશી તો આવશે તો આ 15 આવવાની છે ને. હાલ બે હો તો ખરા મોસામાં.
હા, તો લઈ આવો ને, આ મહેમાનને ના સોન ભરાવાય.
હાલ આ બે હો તો ખરા.
બે
બે હાટું તાણે શું કહેતા હતા કયો?
આ મહેમાનને કેમ સોન ભરાવો?
એ મહેમાન તો હમણાં થોડું કાઠું છે મારે એટલે.
હા,
ઓહો,
હારી લઈ આવો તો હારી કોમ કરે.
એ તો 15 આવવાનો છે.
વાત હાચી.
અને બેન હું જોતો હમણાં સોણ ભરવા તે કણ સાર નાખેલ પૂરા નાખેલા છે.
હા,
તે બધું કોમ કને કર્યું તને?
એ તો કોમ થાય.
શી રીતે થાય, કને કર્યું?
એ તો આયતા કોક જતો હોય ગોમનો તે કીધું બેટા નાખતો જાય નાખતો જાય. હાડું તાને હજી તો સાર વાટવા જવાનું છે હજી તો.
એટલે હું એક સાર વાટવા નહીં આવ્યો હાડું જો.
વાટતા હો કે યાર એટલું એટલું જ બાકી છે.
ના વાટવા આવું. હું તમારા ઘેર મહેમાન ગતિ આવ્યો તો કીધું લાવો મારા હાડું ભેગું થતા આવું, પણ આ તો ઉપરનું તમારા ઘેર આવ્યો તમે તો ચાની રકબીઓ દોવરાઈ, પાછી સોણ ભરાવડાવી, પાછા કરતા સાર
પેગો વાળાને સાર ના બતાવે.
એ તો કરવું પડે યાર,
વાટવા જાય ના મેળાવ આડું જો.
કરતા જો એટલું.
આજથી હું ઘેર જઉં છું, બરોબર? તમારે મારો સંબંધ કોઈ રાખવો નહીં મારે, બરોબર?
ના ના, એવું ના કરાય.
આવા આપણા બેવાનો કોઈ સંબંધ રાખવાનો નહીં.
ના ના હાડું એવું ના કરાય. ના ના હાડું એવું ના કરાય. ઉભા રહો, મારી વાત તો હોભળો મને.
મારે તમારા ગાડી કોઈ સંબંધ રાખવો નહીં.
હા, નહીં કરવું એ તો હું જઉં છું વાટવા તો. પણ સાહેબ
તમે મહેમાન ગતિનો શરમનો દુરુપયોગ કર્યો છે.
હા, તો મહેમાન આવે તો સાર ના બતાવાય.
તમારે હારી ના કહેતા પાછા.
હું હજી સીધો મારા હારી જવાનો છું, બરોબર?
ના કહેતા ના કે પછી મને મારશે.
મારા હારીને મારા હારાને બેવાને કહેવાનું છું કે હું એકણ મહેમાન ગતિ ગયો તો મારા હાઢું નહીં ત્યાં આવું આવું મારા ગાતી કર્યું હોય.
ના, એવું ના કરતા. હવે નહીં કરાવું બસ.
હા, હું સીધો એકણ જ જઉં છું.
હવે નહીં કરાવ. ઈકન ના જતા, ના પછી મારા વખો આવશે.
મારે ભાઈ કોઈ વાત વાપરે નહીં.
ઈકન ના જતા, ઘેર જજો.
હું સીધો એકણ જ જવાનો છું. હવે આ બધું તમારા કારનામાં થઈ ગયું.
ના, ઈકન ના જતા.
હવે.
યા તારી આ તો હાડું તો ઈકન જવા તો મારે તો લોસા છે. ઈકન હારીમાં વાતો થયું.
હારું, એ તો જતા રહ્યા છે રીસે બળીને. હવે શું કરવાનું મારે તો? તાએ હું કા ઉભા રહ્યા છો એકન તાણે?
પણ તમે સારું વાંકી દો કે રિહાઈને જતા જ કે
હા, તો સારું વાટતા સાર વાટતા હતા તઈ વાટતા હતા, વાટતા જજો.
પણ પેલા રિહાઈને ના જાય, હું કહેવા વાટવા દો?
એ તઈ વાટવા જો કે યાર, મને હેડાત નહીં હોય, પગે ઉતરી ગયો છે ને એટલે.
હા,
જો કે એટલું એક જ પોટલું કરતા હો.
હું કઈ વાટવા દો?
આટલા કોણ વાટવા જવા તાન?
પછી અમારી ઉંમર થઈ હવે.
ના જો કે યાર,
ડોસી ડોસી બોસી લેતા વખતે.
ડોશી તો પમદાર આપવાની છે હજી. હવે જો કે પેલું દાંતેલું લે, લે ચાલુ દાંતેલું લ્યો, લે ઉભા રાખો.
ના, અમે તો આ રહ્યા. ના ના, અમે તો આ રહ્યા. ના ના, અમે તો આ રહ્યા.
દાંતેલું આલુ, લ્યો વાટતા હો, મારે તો જવાબ.